નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, જોઈએ તો લાઉડ સ્પીકરને લઈને અહીંયા ફરિયાદ કરો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું, લાઉડ સ્પીકરને લઈને ફરિયાદ હોય તો અમને 100 નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજની પરીક્ષાઓ નજીક હોય તો રાત્રે મોડા સમય સુધી લાઉડસ્પીકર વગાડવાનો ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે. મિત્રો, નિયમનો ભંગ થતો હોય તો રજૂઆત કરી શકો છો મિત્રો, તેવું આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે ટ્વિટર પર ટેગ કરીને કહ્યું હતું. ત્યારબાદ જાણીએ તો હવામાન વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી. મિત્રો, લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 દિવસ મોટા ફેરફારની શક્યતાઓ જોવા મળી રહી નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો કે ઘટાડો થઈ શકે છે. નોંધનીય છે કે દેશમાં હવામાન વિભાગ પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તેમાં જોઈએ તો તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં 13.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે 17.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે, પરંતુ ઘટાડો થાય તો એકાદ કે 2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે મિત્રો. એટલે કે અત્યારે કોઈ પણ જાતની ઉપાધિ જેવું રહ્યું નથી મિત્રો. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ગુજરાતના ખેડૂતો જાય તો ક્યાં જાય? નિકાસ બંધ થતાં ડુંગળી મળી રહી નથી અને ખેડૂત રસ્તા પર ફેંકી દેવા મજબૂર થઈ રહ્યા છે. સામે સામાન્ય લોકોને મોંઘવારી નથી મળતી. ડુંગળીના ભાવને લઈને ખેડૂત આકરા પાણીએ. ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. જૂનાગઢ અને વિસાવદરમાં મામલતદારના ટેબલ પર ડુંગળી ફેંકીને નોંધાવ્યો વિરોધ. નાગરિકોએ આજે પણ માર્કેટમાં 50થી 70 રૂપિયા કિલો મળી રહી છે ડુંગળી. રાજ્યમાં હાલ લાલ લાલ ડુંગળીની ખેતી કરતા ખેડૂત જગતના તાતને જાણે મીઠી બેઠી છે. વાત જાણે એમ છે કે ડુંગળીના નિકાસ બંધના કારણે ખેડૂતોને ભાવ ન મળતા હોવાથી તેઓ ચિંતામાં મુકાયા છે મિત્રો. એટલે કે ખેડૂતોએ કર્યું છે ખૂબ જ મોટું ઉગ્ર આંદોલન મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો આકાશને આંબ્યા સોનાના ભાવ, ચાંદી પણ થઈ રહી છે મોંઘી. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામના 60,000 અને ચાંદીના ભાવ પણ ડોલરે ચડ્યા છે મિત્રો. મુંબઈમાં સોનાના ભાવ શુક્રવારે તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામે રૂપિયા 63,000ની નજીક પહોંચી ગયા છે.
બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મુજબ એક સમયે પ્રતિ 10 ગ્રામના ભાવ 60,000ના સ્તરે વેચાતું સોનું આજે મોંઘું થઈ ગયું છે. આગામી સમયમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં કોઈ પણ જાતનો ઘટાડો જોવા મળ્યો નતો, જેથી કરીને અત્યારે શુક્રવાર અને ગુરુવારે 2 દિવસથી સોનાના ભાવમાં તેજી આવી રહી છે મિત્રો. તે 63,000ને પાર થઈ રહ્યું.